તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર ગામે પુલનો પિલર બેસી જવાને પગલે તંત્રએ તાત્કાલિક પગલાં લીધા છે. સ્થાનિકો અને વાહન ચાલકોની સલામતીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા નવા માર્ગ અને વૈકલ્પિક રસ્તાના કામથી શરૂઆત કરવામાં આવી છે. પુલના મધ્ય ભાગનો પિલર બેસી જવાથી વાહન વ્યવહારમાં ખલેલ ઊભી થઈ હતી. શક્ય દુર્ઘટના ટાળવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચી વૈકલ્પિક રસ્તા માટે કામગીરી શરૂ કરાઈ છે. તંત્રએ ડાયવર્ઝન માટે માર્ગનું કામ હાથ ધર્યું છે, જેથી સ્થાનિકોને મુશ્કેલી ન પડે અને વાહન વ્યવહાર યથાવત ચાલુ રહી શકે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક વૈકલ્પિક રસ્તાના માટે કાર્ય માટે જરૂરી વાહનો અને માલ સામગ્રી મંગાવીને કામ હાથ ધર્યું છે. વધુમાં પુલની સ્થિતિ સુધારવા સુધી વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. પિલર બેસી ગયેલ પુલને નવો બનાવવામાં આવશે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.